Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની ફ્લાવર માથી બનતી એકદમ નવી રેસીપી લઈને આવી છું અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. અહીંયા મેં ત્રણથી ચાર નંગ બ્રેડ લીધેલી છે. હવે તેને આપણે એક મિક્સર જારમાં લઈ લેવાની છે. આવી રીતના નાના નાના કટકા કરી દેવાના છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને ચણ કરી દેશું. હવે અહીંયા મેં ફ્લાવર લીધેલું છે. અત્યારે અઢીસો ગ્રામ જેટલું મેં ફ્લાવર લીધેલું છે. હવે અહીંયા આપણે ખમણી લેવાનું છે ફ્લાવરને, અથવા તો તમે મિક્સર જારમાં ક્રશ પણ કરી શકો છો. આમ કરવાથી એકદમ સરસ મજાનું ઝીણું ખમણ થશે. જે લોકો ફ્લાવર ન ખાતા હોય તે પણ આ ફ્લાવરની રેસીપી જોઈને ખાવાનું મન થઈ જશે. હવે આ ઉપરનો જે વધારાનો ભાગ છે તે આપણે કાઢી નાખવાનો છે. હવે એક અહીંયા મેં પોળું વાસણ લીધેલું છે, તેમાં ફ્લાવર ખમણેલું છે તે એડ કરી દઈએ આપણે. અને હવે જે બ્રેડ ક્રમ્સ છે તે પણ આપણે એડ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ બારીક પણ નથી કરેલો, આવો દરદરો જ રાખવાનો છે. અડધા કપ જેટલો આપણે અહીંયા ચોખાનો લોટ એડ કરવાનો છે. તેની જગ્યાએ તમારે મેંદો પણ યુઝ કરી શકો છો. બે ચમચી જેટલો ચણાનો લોટ યુઝ કરવાનો છે. અડધા કપ જેટલો આપણે ઝીણો રવો આવે છે તે એડ કરી દઈ, તેનાથી ક્રિસ્પી બનશે. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે એડ કરી દઈ. એક વાટકી ઝીણી સમારેલી ડુંગળી છે તે એડ કરી દઈ. એક નંગ ઝીણું સમારેલું ગાજર છે. જો તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. એક નાની વાટકી કેપ્સિકમ છે તેને પણ મેં આવી રીતના ઝીણું સમારી લીધું છે. એક ચમચી જેટલું આદુનું છીણ છે તે પણ આપણે એડ કરવાનું છે. અહીંયા મેં મીઠા લીમડાના પાન લીધેલા છે, તેને મેં આવી રીતના ઝીણા કટિંગ કરેલા છે. અહીંયા મેં વટાણા લીધેલા છે, તેને મેં ચીલી કટરમાં ક્રશ કરી દીધેલા છે, તે આપણે એક નાની વાટકી જેટલા લેવાના છે. બેથી ત્રણ ચમચી જેટલી આપણે કોથમીર એડ કરી દઈ. હવે અહીંયા આપણે અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. તેની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ યુઝ કરી શકો છો. હવે સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી દઈ. પાંચ ચમચી જેટલો અજમો લેવાનો છે, તેને આવી રીતના આપણે હાથેથી મસળીને એડ કરવાનો છે.
પાંચ ચમચી જેટલો ચાટ મસાલો છે તે એડ કરી દઈ. એક ચમચી આખું જીરું એડ કરવાનું છે. એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ છે તે આપણે એડ કરી દઈ. પાંચ ચમચી જેટલી હળદર એડ કરી દઈ અને હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. હા, તમને ફરી યાદ દેવડાવું, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરીને સરસ મજાનો લોટ બાંધવાનો છે. રવો અને બ્રેડ છે એટલે આમાં પાણીનો થોડોક વધારે ઉપયોગ કરવાનો છે, પણ આપણે અત્યારે ધીમે ધીમે એડ કરવાનું છે. બસ આવો જ લોટ બાંધવાનો છે. તમે જોઈ શકો છો બહુ ઢીલો નથી અને બહુ કઠણ પણ નથી. હવે તેમાંથી આપણે એક લુઓ લેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે અને હાથમાં પણ ક્યાંય ચોંટતું નથી. અને આવી રીતના આપણે નાની નાની ટીકી તૈયાર કરવાની છે. જો અચાનક મહેમાન આવે તો આ રેસીપી ખૂબ ઝડપથી બની જશે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે આપણે બધી ટીકી તૈયાર કરી લેવાની છે. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે ટીકીને તળી લેવાની છે અથવા તો સેલો ફ્રાય પણ તમે કરી શકો છો. અત્યારે હું ડીપ ફ્રાય કરી રહી છું. હવે બંને બાજુ એકદમ ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી આપણે તેને રાખવાની છે. આ ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે તેને આપણે પલટાવી લેશું. તમે જોઈ શકો છો બંને બાજુ એકદમ ક્રિસ્પી થવા લાગી છે. હજી થોડીક વાર આપણે રાખવાની જરૂર છે. તમે જોઈ શકો છો હવે સરસ મજાની ટીકી તળાઈ ગઈ છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે આ ગરમા ગરમ નાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લેવાનો છે. તેને મેં ગ્રીન ચટણી સાથે સર્વ કરેલો છે. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.